Jasvant નિજાનંદીના મંગલ પ્રેમ સુંદર સાથજી, આજે અરવલ્લી વિશે વાત કરવી છે. આજે અરવલ્લીની ગિરિમાળાઓની અંદર હું ઊભો છું. મારું માદરે વતન છે, મારું બાળપણ આ તમે નિહાળી શકો છો. એ અરવલ્લીની ગિરિમાળાઓમાં મારું બાળપણ વીતેલું છે. આ અરવલ્લીની ગિરિમાળાઓ આજથી લગભગ ત્રણસો પચાસ કરોડ વર્ષ પુરાણી આ ગિરિમાળાઓ તમે જોઈ શકો છો. તેના પેટાળની અંદર અઢળક ખનિજ સંપત્તિ છુપાયેલી છે. પેટાળમાં સોનું, ચાંદી, કાંસુ, તાંબુ, લોહું આવી અઢળક ખનિજ સંપત્તિઓ તેની અંદરથી આપણને મળી રહે છે. તેના કારણે આજનો માનવી આ અરવલ્લીની ગિરિમાળાઓને નષ્ટ કરવા માટે કાવતરા કરી રહ્યો છે. ત્યારે હું એટલું જ કહીશ કે આ ગિરિમાળાઓની અંદરથી અમારા દાદા પરદાદાઓ, મારા વંશ, અહીંયા આ તમે જોઈ શકો એ મહુડાનું વૃક્ષ છે. એ મહુડાના વૃક્ષની જે ફર પેદા થાય એ ફરમાંથી અમે લાડુ બનાવતા અને એનું જે બીજ થાય એ બીજની અંદરથી તેલ બનાવતા અને એ તેલ વડે મારા વંશજો, મારા પૂર્વજો જીવિત રહેલા દુષ્કાળના સમયે. આ જંગલમાં અમે કમદા છે, જે વનફર જે કહેવાય, કમદા છે. ટીમરું પાનનું તો તમને ખ્યાલ હશે કે ટીમરું કે જે ચીકુ આવે એ ચીકુ ટાઈપ જ એનું ફળ થાય છે અને એ પણ આપણને એ બહુ જ તત્વો આપણને શરીર માટે મેળવી આપે છે. અઢળક આ અરવલ્લીની ગિરિમાળાઓની અંદર અઢળક તમને જોવા મળશે. અહીંયા સફેદ મુસરી બહુ જ થાય છે. ત્યાંથી અમે કલ્લીની ભાજી ખાતા, સીલની ભાજી ખાતા, તાંદરજાની ભાજી ખાતા, અન્ય પાંદડાની ભાજી બનાવી અને અમારા વડીલોએ અમને જીવિત રાખ્યા છે. પર્વતસ્તન મંડલે વિષ્ણુપતિ નમોસ્તુભ્યમ પાદસ્પર્શમ ક્ષમસ્વ. પર્વતે જેવા સ્તનને રૂપી આ દેવી, આ અરવલ્લી એ અમારી માં છે. અને આ મા ઉપર જ્યારે આફત આવે ત્યારે તેના દીકરાઓ ઉપર જે વીતતી હશે એ તમે જોઈ શકો છો. કટ.
અરવલ્લીની ગિરિમાળાઓ ગુજરાતથી લઈ રાજસ્થાન, હરિયાણા, મધ્યપ્રદેશ અને ઉત્તર દિલ્હી સુધી ફેલાયેલી છે. રણને રોકવાનું કામ કરે છે, રેતીને રોકવાનું કામ કરે છે. હમણાં તમે પંજાબની અંદર જોયું હશે કે પંજાબની અંદર બહુ વરસાદના કારણે, અતિવૃષ્ટિના કારણે લોકો બહુ મુશ્કેલીમાં મુકાણા હતા. જ્યારે આ મેદાન બની જાય ત્યારે શું પરિસ્થિતિ નિર્માણ થાય. વરસાદના જે વરસાદ જે આવે છે અને એના પવનો થકી જે વરસાદ આવે છે તેને રોકી અને એ વરસાદ લાવવાનું કામ આ અમારી અરવલ્લીની ગિરિમાળાઓ કરે છે. આ તમે નિહાળી શકો છો, આ તળાવ જે સરોવર આવેલું છે, આ સરોવરની અંદર પણ ઘણા બધા વન્યજીવો, અમારે ત્યાં વાઘ, સિંહ, વરુ, નીલગાયો, રોજા, સસલા, અનેક પ્રકારના વન્યજીવો અને અમારા જેવા માનવો જય જોહર કરી એ જંગલની અંદર, એ અરવલ્લી ગિરિમાળાઓની અંદર અમે ઉછરેલા છીએ. ત્યારે આજે હું એટલું જ કહેવા માંગીશ કે મારી મા ઉપર જ્યારે આફત આવે છે ત્યારે હું દરેક વિચારધારાને છોડી મારું માનું રક્ષણ કરવા માટે હું તૈયાર છું. અને મારો આ વિડીયો તમે જોઈ રહ્યા હોય અને મને જો સમર્થન આપતા હોય તો મારા વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો અને દરેક લોકો સુધી પહોંચાડો. આ અરવલ્લી બચાવો અભિયાનને આપણે વેગવતનું બનાવીએ. અરવલ્લી બચાવોને આપણી માને બચાવવા માટે આપણે મેદાન પડી જઈએ. જય જોહર, જય જોહર, જય જોહર.
બોલો.
એક, બે, ત્રણ, બોલો.
અમારા ગામડા વિસ્તારમાં એટલે મઉ ગામમાં, મઉ જ કેવું, મઉ ગામમાં આવેલા સાસરી મારી અને અમે, હું વડીલ છું સતો આ મનની વાતો નવી જોણી અને દુઃખ થાય છે કે પહાડ તોડવાના, તો પહાડ તોડો તો આ ડેમ ભરેલો છે, તો આ મન બધાનું ઊંચો કરીને ડેમમાં નાખો અને પછી પહાડ તોડો. અમારા જે અમારા આહુતિમાં અમે ભેંસો રાખીએ, અમે પોનો પત્તો લેવા જઈએ, ટેબલો કયો કેરો કમદો, તમે જુઓ તો બધી જ વસ્તુ ઉપર મળે.
અત્યારે મુસરીએ પણ ઉપર બને છે. અને એવી રીતના અમે તો જંગલમાં રહેલો છીએ એવું કામ કરેલું છે. અને અમે તો એ ડુંગર તોડવાની વાતો કરો ને સાહેબ, એ વાત ખોટી પડે. નકર મને જીવાડવા હોય તો એ વાત છોડી દેજો અને નકર મને ફોસી આપો. અમારા બાલ બચ્ચો, અમારા દરેક ઢોરો મને શું કરે? આ એક વાત તો ડેમ ભરાઈ ગયું છે, ડેમ તમે જ ભરે છો, સરકારને ભરે છે. અને અમુક પબ્લિકને આવી દુઃખી કરવાના તો દુઃખી કર્યા વગર ડેમમાં નાખો તો કે તો અમને ખાવાનું વ્યવસ્થાથી આલો તો અમે મનને રાખ્યું. ન કહું હોમો પડ્યું બૈરો તમારા રાજધાનીમાં આવીને અમે તો તો પટકાઈ પટકાઈને મર્યું, ભૂષણ તર્યો ને એવી અમને તકલીફો પડેલી છે. અને આમ અત્યારે મને તો એંશીનું નેવું વર્ષ થવા આવ્યો, તો પછી હું તો જૂના વખતની વાતો એ બધી જાણું. ડુંગરા બોખરા કરેલા અમે કેવી રીતના જીવેલો છીએ એ બધું બધું સમાધાન કરજો.
અને આ લીલા ડુંગરથી હે લીલા ડુંગરથી અમે અત્યારે આટલા વર્ષ સુધી જીવીએ છીએ.
હમ આ આ ડુંગરાના લીધે અમે જીવીએ છીએ. અમે લોકો અમે નહીં વેચ્યો હોય તો બીજો એ લોકો વેચતો હોય ને લાકડો લાકડો વેચ, એવી રીતના કરી કરીને લોકો ઘરનું ઘર સંસાર હેડાડશું. તો પછી કોઈ નોકરીવાળા અહીં એ કદાચ ખાતા અહીં થોડા સુખી, તો બીજો તો માણસ તો દાડીઓ પોડીઓ આ બધું આમ હોય રાહત આવી છે તો રાહતમાં એમાં અઠવાડિયું હેડે ને ગલસર પહેરીને પાછું એ લાકડા લાકડી કઈને મટાડી આલું તો ખાવું હું કોણા
<laughs> સાચી વાત.
બોલો. હા, તો આટલું વિચાર કરજો.
વંદે માતરમ, ભારત માતા.
વંદે માતરમ, ભારત માતા ની જય.
ભારત માતા કી જય.